બનાસકાંઠામાં ગેનીબેનની જીત બાદ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સાંભળો.
ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીની તમામ બાબતોને જેટલો દુરુપયોગ કરીને તોડી શકાય એટલું તોડવાનો પ્રયત્ન કર્યો. અબ કી બાર 400 કે પાર, આવા અહંકાર હતા, જાણે ખિસ્સામાં સીટો હોય. કોંગ્રેસ મુક્ત ભારત, આવા બધા શબ્દો વાપરીને એમણે જે કર્યું હતું એ કર્યું. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ખિસ્સાના પૈસા કાઢીને આ ચૂંટણીમાં પૈસા વાપરીને ઉમેદવારોને મદદ કરી છે. મારા ઉમેદવારોને હું ખૂબ અભિનંદન આપું છું કે ક્યાંય કોઈ લોભ, લાલચ, ડરમાં આવ્યા વગર મર્દાનગીથી ચૂંટણીઓ લડ્યા. 5 લાખની પારની વાત કરનારને નાકે પાણી લાવી દીધા. આ ઉમેદવારોને પણ અભિનંદન આપું છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.